નિવેદન કે મોદી સરકારે બહેનોને આપ્યું છે પ્રાધાન્ય. આજે દરેક ક્ષેત્રોમાં બહેનો જોવા મળે છે. બહેનો આજે દરેક દળમાં નેતૃત્વ કરે છે. દેશના વિકાસ માટે બહેનો સક્ષમ બની હોવાનું સી આર પાટીલે જણાવ્યું. તો સી આર પાટીલે પોતાના સંબોધનમાં બહેનોને લઈને વાત કરી છે. તેઓએ કહ્યું છે કે મોદી સરકારે બહેનોને પ્રાધાન્ય આપ્યું છે અને દરેક ક્ષેત્રમાં બહેનો હાલ જોવા મળી રહી છે.
નૌકાદળથી માંડીને દરેક દળની અંદર આજે બહેનો ફક્ત જોડાતી નથી, એનું નેતૃત્વ કરી રહી છે. દુનિયા જોઈ રહી છે કે આ દેશને સુરક્ષિત કરવા માટે આ દેશની બહેનો પણ સક્ષમ છે, એ આજે દુનિયા જોઈ રહી છે. એની પ્રતીતિ પણ એ બધાને કરાવી છે. જે ચંદ્રયાન ચંદ્ર પર ગયું, એની ટીમની અંદર પણ પચાસ ટકાથી વધુ બહેનો હતી. બહેનોને ટેલેન્ટને ઓળખીને મોદી સાહેબે એમને જવાબદારી આપી અને એના કારણે આ શક્ય બન્યું છે.
લોક